દેવગઢ બારીયા તાલુકા પ્રાંત કચેરી ખાતે ઓબીસી સમાજ દ્વારા 27% અનામત અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તારીખ 30/8/2025 શનિવારના રોજ બપોર 3:30 સુધીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દેવગઢ બારીયા તાલુકાની આશરે 90% વસ્તી ઓબીસી સમાજની હોવા છતાં પણ રાજકીય ક્ષેત્રે યોગ્ય પ્રતિનિધિત્વ મળતું નથી. ફાળવેલી સીટોની સંખ્યા અતિ ઓછી હોવાના કારણે સમાજમાં ભારે અસંતોષ જોવા મળ્યો હતો. ખાસ કરીને 27% અનામતનો લાભ ન મળતા અનેક વિદ્યાર્થીઓ પણ અને નોકરીની તકો પણ વંચિત રહ્યા છે. જો કે કહી શકાય કે હાલ તમામ ન્યાયને આશા લઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ઓબીસી તથા બક્ષીપંચ સમાજે સામે થતા અન્યાયને લઈને સંયુક્ત લડત આપવાની સંકલ્પના પણ વ્યક્ત કરી હતી. અખિલ ભારતીય કોળી સમાજના વડીલ સુરસીભાઈ એસ બારિયાએ ભાવપૂર્વક જણાવ્યું હતું કે આવનાર સમયમાં 27% હક માટે જો જરૂર પડશે તો જીવ પણ લડવું પડશે તો લડી લઈશું અને બક્ષીપંચ સમાજ સાથે સંયુક્ત રીતે આ લડત લડવામાં આવશે. આવેદનપત્ર આપતા સમયે દેવગઢ બારિયાના તમામ ગામના ઓબીસી સમાજના આગેવાનો, વડીલો, રાજકીય પ્રતિનિધિત્વ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એકમત સાથે 27% અનામતનો લાભ અમલમાં મૂકવા માટેના સરકારને માંગણી કરવામાં આવી હતી. આ રજૂઆતથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો હતો કે ઓબીસી સમાજ હવે પોતાના હક માટે સંયુક્ત અને જોરદાર લડત આપશે.